મણીબા હોલ અંકલેશ્વર ખાતે મહિલા સ્વાવલંબન દિવસની ઉજવણી કરવામાં આવી. ભરૂચ જિલ્લામાં નારી વંદન ઉત્સવની ઉજવણી નિમિત્તે મહિલા અને બાળ અધિકારીની કચેરી, જિલ્લા વહીવટી તંત્ર અને જિલ્લા રોજગાર કચેરી ભરૂચના સંયુક્ત ઉપક્રમે મણીબા હોલ અંકલેશ્વર ખાતે મહિલા સ્વાવલંબન દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આયોજિત કાર્યક્રમમાં જિલ્લા દહેજ પ્રતિબંધક અધિકારી પ્રિતેશભાઈ વસાવાએ જણાવ્યું હતું કે નારી શક્તિ થકી રાષ્ટ્ર સમાજ ઉજળો બની શકે છે. નારી વિના માનવ સમાજની રચના અશક્ય છે. દરેક મહિલા પોતાના પગભર થઈ આર્થિક સદ્ધરતા મેળવે તે માટે સરકારશ્રી દ્વારા અનેકવિધ યોજનાઓ બનાવવામાં આવી છે. નારી વંદન ઉત્સવ જેવા જાગૃત કાર્યક્રમો થકી આજે મહિલાઓ બાબતે જાગૃતિ આવી છે. આયોજિત કાર્યક્રમમાં રોજગાર વિભાગ થકી નોકરીદાતાઓએ ઉપસ્થિત રહી પોતાની કંપનીમાં કામ કરવા માટેની તક વિશે માહિતી આપી હતી. આયોજિત કાર્યક્રમમાં જિલ્લા મહિલા અને બાળ અધિકારી કાશ્મીરાબેન સંવત, જિલ્લા દહેજ પ્રતિબંધક સંરક્ષણ અધિકારી શ્રી પ્રીતેશભાઈ વસાવા, જન શિક્ષણ સંસ્થાના નિયામક શ્રી સીડીપીઓ શ્રી રીટાબેન ગઢવી, કલ્પેશભાઈ ગેલોત, ફિલ્ડ ઓફિસર, રોજગાર વિભાગ, મહિલા અને બાળ અધિકારીની કચેરીની ટીમ તેમજ અલગ અલગ કંપનીઓમાંથી એચઆર વિભાગ તેમજ મોટી સંખ્યામાં મહિલાઓ ઉપસ્થિત રહ્યા હતા. આયોજિત કાર્યક્રમમાં મહિલા અને બાળ અધિકારી શ્રીની કચેરીનો સ્ટાફ તેમજ છસોથી વધુ મહિલાઓ હાજર રહેલ. જન શિક્ષણ સંસ્થામાંથી પધારેલ શ્રી ઝ્યુનુલ આબેદીન સૈયદ સર દ્વારા ભારત સરકારના કૌશલ્ય વિકાસ મંત્રાલય તરફથી ચાલવામાં આવતા વિવિધ જોબ રોલ્સની વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. સફીક બાપુ, karjan sandesh ન્યૂઝ, આમોદ.